હવે આ અ, અર્ક બનાવ્યો છે આંકડાનો, તો આ બહુ જ ખેતી માટે ઉપયોગી વસ્તુ છે.
હા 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 હા.
પાણી ત્રણસો લીટરની ટાંકી છે આ.
બરાબર.
એની અંદર પેલા મેં આંકડો નાખ્યો.
બરાબર. આંકડો કેટલો નાખ્યો?
પચીસ ત્રીસ ત્રીસ કિલો આંકડો નાખ્યો.
બરાબર હા.
એટલે અને પચાસ લીટર આમાં ગૌમૂત્ર નાખ્યું છે.
બરાબર.
અને કોંગ્રેસનું જે ખડ આવે એ ખડે પણ લગભગ આઠ દસ કિલો નાખ્યું છે.
હા હા. એમાં દસ કિલો જેવું એ નાખ્યું છે.
હા હા, અને ગૌમૂત્ર પચાસ લીટર, પંદર વીસ કિલો છાણ નાખ્યું છે.
બરાબર. બરાબર. હા, સાણ નાખ્યું છે ભાઈ.
હા, અને બે ટાઈમ હલાવી છે એટલે અને આ પંદર વીસ દિવસમાં એકદમ ખાતર થઈ જાય છે.
હા હા. એમાં સીધું પાણી સાથે કપાસમાં વયું છે.
કપાસમાં વયું છે.
કપાસમાં જવાથી શું ફાયદા થાય કપાસમાં?
આ કપાસમાં જવાથી જો આપણા કપાસને જ્યારે ઝીંડવા લાગતા હોય ત્યારે એને પોટાશની બહુ જરૂર પડતી હોય છે, તો આની અંદરથી પોટાશ એને પૂરેપૂરો મળી રહેતો હોય.
હા હા. બરાબર. હા હા. બરાબર. એના કારણે ઝીંડવા મોટા થાય.
આ મોટા થાય, ફાટે નહીં.
હા
અને આ ખોટી રીતે જે નાના રહી ગયા હોય ને ફાટી જતા હોય એવી રીતે ન ફાટે અને પૂરા મોટા મોટા પછી જ ફાટે.
બરાબર. બરાબર. પૂરા મોટા થઈ જાય ને પછી જ ફાટે. બરાબર. હા
અને નાઇટ્રોજન મળે એટલે જે કોંગ્રેસ ખડ છે એનાથી નાઇટ્રોજન મળે એટલે કે આપણે યુરિયાની પૂર્તિ થઈ જતી હોય છે.
હા બરાબર. બરાબર.